નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ છ વિષય છે ગુજરાતી પલાશ, તેમાં પહેલા સેમેસ્ટરનો પાઠ ત્રીજો. આ પાઠનું નામ છે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. આ પાઠના સ્વાધ્યાયની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે તમારા વોટ્સઅપમાં વિડીયોની લિંક મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાઓ, જેની અંદર જે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તેમની લિંક આપેલી છે, જેમાં તમને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પેલું છે વાતચીત. પેલો પ્રશ્ન, આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે ક્યારે મજા આવી? આંખો બંધ રાખીને સાંભળીએ તો શો ફરક પડે? નિબંધનું શીર્ષક ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. સાંભળીને સૃષ્ટિ વિશે જાણવાનો કૌતુક ભાવ જાગ્યો. મેઘનું સ્વાગત કરતા દેડકા, તમરાને પંખી, રેતના રંગીન કાંકરા, નીતરિયા પાણીમાં માછલા, પીળા ફૂલોને નચવતા નદીના પાણી, પાણીમાં તરતી કાગળની હોડીઓ, દેડકાનું ડ્રે ડ્રે ડ્રે, બત્તી સામે અથડાતા ફૂદડા, પાંખાળા મકોડા, સકરખોરો, રંગોની મિજલસ કરાવતું મેઘધનુષ. આ સઘળું સાંભળીને મજા આવી ગઈ. આંખો બંધ રાખીને સાંભળવામાં આનંદ આવ્યો. વર્ષા ઋતુમાં જાણે ફરવા નીકળ્યો હોય તેવો સુખદ અનુભવ થયો. ત્યાર પછી બીજો પ્રશ્ન, વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પ્રમાણે આકાશમાં જ્યારે ઘન જ્યારે ધન અને ઋણ વીજભાર ધારિત વાદળા એકબીજા સાથે ટકરાય ત્યારે તેજસ્વી પ્રકાશનો લીસોટો તથા અવાજ ઉત્પન્ન થતા વીજળી ઉત્પન્ન થતી હશે એમ કહી શકાય. ત્રીજો પ્રશ્ન, આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર આકાશમાં વેગ સાથે જળ ભરેલા વાદળા ટકરાય છે, વિદ્યુતભાર સાથે ગડગડાટ થાય છે, જાણે વરસાદ ગાજે છે. ચોથો પ્રશ્ન, એવા કયા જંતુઓ જીવો છે જે તમને ચોમાસામાં જ જોવા મળે છે? નાના મોટા ફૂદા, પાંખોવાળા મકોડા, અળસિયા, તીતીઘોડા, ભરવાડ જેવા જંતુ જીવજંતુઓ મોટે ભાગે અલ્પજીવી હોય છે ને ચોમાસામાં જ જોવા મળે છે. આ ઉપરાંત દેડકાઓ પણ ચોમાસામાં જ વધારે જોવા મળે છે.
પાંચમો પ્રશ્ન છે, તમે પૂર આવ્યું હોય તે સમયની નદી કે પછી ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તમારો તે અનુભવ બધાને કહો. હા, પહાડની ઊંચાઈએથી પડતો પ્રચંડ અવાજ સાથેનો ધોધ મેં જોયો છે. અમે સપરિવાર પ્રવાસે ગયા હતા ત્યારે જ્યારે કર્ણાટક રાજ્યમાં આવેલો જોગનો ધોધ જોયો હતો. આ ઉપરાંત જ્યારે અન્ય રાજ્યોમાં પૂર આવે છે ત્યારે તેના દ્રશ્યો ટીવી પર સમાચારમાં જોયા છે. કુદરતના રૌદ્ર સ્વરૂપના દ્રશ્યો ડરાવી મૂકે તેવા હોય છે. છઠ્ઠો પ્રશ્ન, જાનીવાલી પીનારા કહો કે મેઘધનુષમાં કયા કયા રંગો હોય છે? મેઘધનુષમાં જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો એટલે કે લાલ એમ સાત રંગ હોય છે. એટલે કે બધાનો પેલો પેલો આપણે અક્ષર લઈએ, જા, ની, વા, લી, પી, ના, રા, એટલે જાનીવાલા પીનારા એવી રીતે બની જાય. સાતમો પ્રશ્ન, ચોમાસામાં વાદળના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના પાંચ વાદળ ચિત્રો. ચોમાસામાં વાદળ રૂના મોટા ઉડતા પોલ જેવા લાગે છે. એના આકારમાં ઘણીવાર પ્રાણીઓના આકાર જોવા મળે છે. કેટલીક વાર આપણી અપેક્ષા પ્રમાણેના આકાર દેખાય છે. ભૂખ્યા હોઈએ ત્યારે કેટલીક વાર જલેબી જેવો કે માલપુવા જેવો આકાર પણ દેખાય છે. આઠમો પ્રશ્ન, વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે છે? કેમ? વરસાદ પડે ત્યારે મારું મન ઘરની બહાર જવા તલપાપડ થઈ ઉઠે. ક્યારેક તળાવ કિનારે પાણીમાં પડતા પાણીને જોવા, ક્યારેક નદી કિનારે, ક્યારેક નાના ભૂલકા સાથે હોડી હોડી રમવા, વરસાદથી શાંત થયેલી લીલી ધરતી જોવા ઊંચા પહાડોમાં જવું ગમે. પ્રશ્ન નંબર બે, આપેલા એક એક શબ્દ કે શબ્દ સમૂહ વાંચો, તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જાઓ. તો ચાલો જોઈએ. ચોમાસાને લગતા તો તેમાં કયા કયા શબ્દો આવશે? તો કે જળ, ગર્જના, પૂર, મેઘ, ઇન્દ્રધનુષ, મેઘધનુષ. ચોમાસું જીવો તો તેમાં આવશે દેડકા, કાનખજૂરા, વીછી, ફૂદડા, પાખાળા, મકોડા. ત્રીજું છે જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા, તેમાં શબ્દો કે શબ્દ સમૂહ આવશે લીલું, તીણું, ઝીણું, આમ તેમ, આજુબાજુ, સહજ, ધોળું, કાળું, સરસર, ઝાંઝરું, તળિયું, તપખીરિયું, મોટું, નાનું, લીમડો, ચોખ્ખું, આખું, હમણાં, જાડું, પીપર, ઊંચું નીચું અને રંગબેરંગી. ત્યાર પછી ચોથું નદીને લગતા તો તેમાં આ શબ્દો આવશે જળ, પૂર, રેતી, કાંકરા, માછલા, વહેતું, છીપલા, સંખલા, ભેખડ, કાંઠો, તણાવ. પાંચમો પ્રશ્ન, પક્ષીઓને લગતા તો તેમાં આવશે સકરખોરો, મોર, પીછા, કાગડો, માળો. છઠ્ઠું છે ક્રિયાની વિશેષતા તો તેમાં શબ્દો આવશે વારંવાર, મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું, નીતર્યો.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની સામે તેની આગળ ખરાની નિશાની કરવાની છે. પેલું છે તરવરિયા, ચંચળ, ચપળ કે અધીરા, તો તેમાં કયું વાક્ય આવશે? તો તેને અર્થ ધરાવતું વાક્ય છે નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં, વેગ કે ઝડપ, તો તેનું વાક્ય. અને બીજું વાક્ય આવશે તરવરિયામાં જીયા અને ઉર્વશી ઉર્વિશા એવા તરવરિયા છે કે તરવાની હરીફાઈમાં બીજા કોઈને જીતવા જ ન દે. બીજું છે વેગ અને ઝડપ, તેમાં આ બે વાક્યો આવશે. ત્રણે ત્રણ વાક્યો આવશે. ત્રીજું છે નાજુક અને કોમળ મૃદુ, તો તેમાં એક વાક્ય આવશે. ચોથું હર્ષ અને આનંદ, તેમાં પેલું વાક્ય. પાંચમું છે સૌંદર્ય, સુંદરતા અને મનોહરતા, તેમાં પેલું વાક્ય અને ત્રીજું વાક્ય આવશે. ત્યાર પછી ચોથું છે ગીજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું છે ઝાડ આખો દિવસ હલે છે, તો કે વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડવું. બીજું વાક્ય છે ધરતીએ લીલી સાડી ધારણ કરી છે, તો ગીજુભાઈને શું લાગે છે કે બધે લીલું ઘાસ ઉગી નીકળ્યું છે. ત્રીજું નદીના પાણી ફૂલોને નચાવે છે, ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે. પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને કેવી રીતે ખબર પડી? નદીનું પાણી ચોખ્ખું હતું. નદીના નીતરિયા પાણીમાં તરતા માછલા ચોખ્ખા ચોખ્ખા દેખાતા હતા. એમના શરીર, આંખ, મોં, નાક, પૂંછડી સ્પષ્ટ જોઈ શકાતા હતા. પાણી નિર્મળ હોય, કાચ જેવું પારદર્શક હોય તો જ માછલાની ગતિવિધિ સ્પષ્ટ જોઈ શકાય. બીજો પ્રશ્ન, બાવળનું ઝાડ હલતું હતું, કેમ ખબર પડી? બાવળનું ઝાડ ખરેખર હલતું ન હતું, પણ એ ઝાડનો પડછાયો નદીના પાણીમાં પડતો હતો. નદીના વહેતા પાણીથી બનતા તરંગોથી પ્રતિબિંબ પાણીમાં હલતું હતું. ત્રીજો પ્રશ્ન, કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે એમ ગીજુભાઈને કેમ લાગ્યું હશે? જવાબ, હોડીઓ કાગળની છે. કાગળ નોટબુકનો કે ચોપડીનો હોય. સ્વાભાવિક છે કે એ નકામા પાનામાંથી નિશાળિયાઓએ હોડી બનાવી વહેતા પાણીમાં તરતી મૂકી હોય. એથી ગીજુભાઈને લાગ્યું હશે કે કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે. ચોથો પ્રશ્ન, સકરખોરો પક્ષીનું બે ત્રણ વાક્યોમાં વર્ણન કરો. સકરખોરો લાંબી અને પાતળી ચાંચ ધરાવતું પક્ષી છે. એની પીળી રંગની છાતીમાં વચ્ચે કાળો લાંબો પટ્ટો હોય છે. મોટે ભાગે તે થોર, કરેણ, ફૂલઝાડ કે વેલ પાસે ઉડતું હોય છે ને ફૂલોમાંથી રસ ચૂસતું હોય છે.
પાંચમો પ્રશ્ન, ગીજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? જવાબ, ગીજુભાઈ બાળકોને સલાહ આપે છે, કુદરતી મેઘધનુષના સૌંદર્યને ધરાઈને જોઈ લ્યો, સૌંદર્ય દર્શનનો ઉત્સવ મનાવો, કૂદો, ખેલો, બસ ખેલો, ખેલો ને ખેલો, કપડાં કાઢી વરસાદની નદીઓ પર પુલ બાંધો, ખુશીથી સરોવરને પર્વતો બનાવો, પાણીમાં તેલ નાખી રંગોની મિજલસ કરો તથા અનેક અખતરાને અનુભવ કરો. ચોમાસું આવ્યું હોવાથી નિશાળના અને ઘરના બારણા ખુલ્લા મૂકો તથા કુદરતમાં ખેલવા નીકળો. છઠ્ઠો પ્રશ્ન, ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય વાંચી એમના કોઈ એક દ્રશ્યનું ચિત્ર દોરો અને તેમાં મનગમતા રંગ પૂરો. તો આ પ્રમાણે તમારે કોઈ પણ, મેં અહીં આ ચિત્ર બતાવ્યું છે જેમાં તમારે આવું ચિત્ર બનાવી અને તેમાં મનગમતા રંગ પૂરવાના રહેશે, અથવા તો ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય વાંચી એમના આધારે કોઈ બીજું પણ તમે દ્રશ્યનું ચિત્ર દોરી શકો છો અને તેમાં મનગમતા રંગ પૂરી શકો છો. સાતમો પ્રશ્ન, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યામાં આવશે ઝડપથી, બીજામાં સાચવીને, ત્રીજી ખાલી જગ્યામાં ઘસી ઘસીને, ચોથામાં મોટેથી, પાંચમી ખાલી જગ્યામાં ધરાઈને, છઠ્ઠી ખાલી જગ્યામાં ઓછું કે મોટેથી, સાતમી ખાલી જગ્યામાં ગુસ્સે થઈને કે શાંતિથી, આઠમી ખાલી જગ્યામાં રમતા રમતા કે રડતા રડતા. પ્રશ્ન નંબર આઠ, રેખાંકિત શબ્દો ફકરામાં આડાઅવળા લખાઈ ગયા છે, તેમને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરીથી લખો. તો તે ફકરો મેં અહીં ફરીથી લખ્યો છે, જે તમારે આ પ્રમાણે લખવાનો રહેશે. નવમો પ્રશ્ન છે, અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે, તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો. તો ચાલો જોડી બનાવી છે. પાણી થોડું, કૂતરો કાળિયો, શાક ફીકું, છોકરો ઊંચો, કેરી પાકી, દૂધ ઠંડુ, ચાલવું ધીમે ધીમે, હસવું હલવું આમ તેમ, ધ્રુજવું થરથર, મરવું ટપોટપ, બોલવું ખોંખારીને, આવવું હળવે હળવે. તો તેમના વાક્યો જોઈએ. લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. બીજું, મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. ત્રીજું વાક્ય, મને થોડું પાણી આપો. ચોથું વાક્ય, હિના ધીમે ધીમે ચાલતી હતી. પાંચમું વાક્ય, બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. છઠ્ઠું વાક્ય, શેરીનો કાળિયો કૂતરો હવે અજાણ્યાને પણ ભસે છે. સાતમું વાક્ય, છોકરો સાચવીને રમે છે. આઠમું વાક્ય, મુન્ની પથારીમાં આમ તેમ હલે છે. નવમું વાક્ય, મારો નવો મોબાઈલ ખોવાઈ ગયો. દસમું વાક્ય, મને શાક ફીકું લાગે છે ને દાળ તીખી લાગે છે.
અગિયારમું વાક્ય, મમ્મી ખડખડાટ હસી. બારમું વાક્ય, સાંકળચંદ થરથર ધ્રુજે છે. ઊંચો છોકરો ઝડપથી વાંચે છે. કોરોનાથી લોકો ટપોટપ મરવા લાગ્યા. તે ખોંખારીને કંઈ બોલ્યો નહીં. હળવે હળવે હરજી મારે મંદિર આવો ને. મને ઠંડુ દૂધ ભાવે છે. કાકાએ પાકી કેરી મને આપી. આપણે ધીમેથી જમવું જોઈએ. ગુરુની વાત તે ધ્યાનથી સાંભળતો હતો. પ્રશ્ન નંબર દસ, નામ સાથે વિશેષણની યોગ્ય જોડ મૂકીને વાક્ય બનાવો. તો ચાલો વાક્ય બનાવ્યા છે, તો જોઈએ પેલું વાક્ય, લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. બીજું વાક્ય, બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. ત્રીજું વાક્ય, મારો નવો ફોન ખોવાઈ ગયો. ચોથું વાક્ય, મને શાક ફીકું લાગે છે ને દાળ તીખી લાગે છે. પાંચમું વાક્ય, તે છોકરી ભણવામાં ખૂબ જ હોશિયાર છે. છઠ્ઠું વાક્ય, મહેમાનોને મોડું થતાં ગરમ કરેલી ચા ઠંડી થઈ ગઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યામાં નિયમિત, બીજી ખાલી જગ્યામાં અવારનવાર, ત્રીજામાં કોઈક વાર, ચોથી ખાલી જગ્યામાં થોડી વાર અને પાંચમી ખાલી જગ્યામાં વારે ઘડીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, કૌંસમાંથી શબ્દ પસંદ કરી ઉદાહરણની જેમ સરખામણી કરો. થાળી જેવો ચાંદો, દૂધ જેવો ચાંદો કે લાડવા જેવો ચાંદો, આ પ્રમાણે આપણે સરખામણી કરવાની છે. તો કે ચકોર જેવી આંખ, લખોટી જેવી આંખ કે મોતી જેવી આંખ, કૂતરા જેવી નીંદર, કાગડા જેવી નીંદર કે બિલાડીના બચ્ચા જેવી નીંદર. તેવી જ રીતે અહીં લખ્યા છે, જે તમારે આ પ્રમાણે લખવાના રહેશે, જોડ બનાવવાની રહેશે, સરખામણી કરવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છ વિષય છે ગુજરાતી પલાશ, તેમાં પાઠ ત્રણ તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠ ચારનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ચારની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.